નમસ્કાર, હું જીમી અડવાણી. આપને જણાવતા આનંદ થાય છે કે છેલ્લા સત્યાવીસ વર્ષથી રાજકોટનું આન બાન અને શાન કહી શકાય એવું સૌરાષ્ટ્ર ગુજરાતનું સૌથી વિશાળ અને જાજરમાન ગણપતિ મહોત્સવ ત્રિકોણબાગ કા રાજાના સાનિધ્યમાંથી આપ સૌને નમન કરું છું, વંદન કરું છું. આ લોકોને જણાવતા બહુ જ ખુશી અનુભવી રહ્યા છે કે આ વર્ષે તારીખ સત્યાવીસ આઠથી છ નવ સુધી Trikonbagh Ka Raja Trikonbagh ચોકમાં પધારશે અને ભવ્યથી ભવ્ય મૂર્તિ જે અમે ખાસ નાસિકથી બનાવી છે, આ મૂર્તિ ભગવાન શ્રી વિષ્ણુના સ્વરૂપમાં છે, જે પોતાના ભક્તોને આશીર્વાદ આપતી હોય એવી મૂર્તિની અમે સ્થાપના કરશું. તેમાં રાજકોટના કારીગરો દ્વારા વોટર કલરથી ટોટલ ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું અમે સ્થાપના કરીશું. સાથે સાથે રાજકોટના જે કારીગરો છે એ હીરાઓથી એનું જળતર કામ કરશે અને ત્યારબાદ આ ભવ્ય મૂર્તિ લોકોની ભક્તિ અને પૂજા માટે અમે ખુલ્લી મૂકશું. આપણે જણાવતા બહુ ખુશી થાય છે કે Trikonbagh Ka Raja જે છે એ એક ભવ્ય અને જાજરમાન મૂર્તિની સ્થાપના કરે છે અને લોકોને ભાવ આવે, એની પૂજા થાય અને જે વિઘ્નહર્તા દેવ છે એ ભક્તોની ઈચ્છા પૂરી કરે, એના એને જે દુઃખ હોય, જે વિઘ્ન હોય એ દૂર કરે એવી માન્યતા છે. એટલે Trikonbagh Ka Raja ગણપતિ છે માનતાના ગણપતિ તરીકે પ્રચલિત છે અને સૌરાષ્ટ્રના ગામડે ગામડેથી લોકો દર્શન કરવા માટે આવતા હોય છે. આ મૂર્તિ જે જ્યારે સ્થાપના કરશું ત્યારબાદ સ્થાપનાના દરરોજ સાંજે આઠ વાગે મહાઆરતી કરીશું, નવ વાગે સાંસ્કૃતિક પ્રોગ્રામનું આયોજન છે, રોજ સાંજે સાડા પાંચ વાગે સામાજિક કાર્યક્રમોનું આયોજન છે. સાથે સાથે છ નવના રોજ બરાબર સાડા બાર વાગે આ મૂર્તિ છે એની અમે વિસર્જન વિધિ માટે અહીંથી ત્રિકોણબાગ ચોકથી લઈ અને ખોખરદર નદી તરફ અમે પ્રયાણ કરશું. અમારું જે ગણપતિ છે એ સૌથી મોટું ગણપતિ છે અને સૌરાષ્ટ્રમાં આ ગણપતિની પ્રેરણા લઈને હજારો ગણપતિની સ્થાપના થાય છે, એ અમે એના માટે પણ અમે આનંદ અનુભવી રહ્યા છીએ. પણ ખાસ કરીને એક સાર્વજનિક ગણેશ મહોત્સવ મંડળના પ્રમુખ તરીકે સરકારની ગાઈડલાઈન એવી છે કે નવ ફૂટની મૂર્તિ હોવી જોઈએ અને એકદમ એના જે પર્યાવરણના નિયમો છે એ ફોલો કરવા જોઈએ અને ક્યાંય પણ કોઈને તકલીફ ન પડે એ રીતે એનું આ સરસ રીતે આયોજન થાય એવી સરકારની ગાઈડલાઈન હોય છે. આ વર્ષે અમે લોકોએ આપને જણાવી દઉં કે અમારી જે જે આમંત્રણ પત્રિકા છે એ પણ આટલી સરસ હોય છે, જે લોકો એક દુંદાળા દેવના દર્શન કરી શકે, એના વંદન કરી શકે. અને આ વર્ષે અમે લોકોએ સૌથી પહેલા જ્યારે સ્થાપના છે સાડા દસ વાગે, ત્યારબાદ તે જ દિવસે સાંજે સાત વાગે ઇસ્કોન મંદિર દ્વારા ધૂન પૂજન રાખવામાં આવે છે. ત્યારબાદ સાંજે આઠ વાગે સંતો મહંતો અને અગ્રણીઓ સાથે દિવ્યાંગ બાળકો પહેલી આરતી કરશે ત્રિકોણબાગ કા રાજાની. ત્યારબાદ તે જ દિવસે સાંજે ગણેશ વંદનાનો સાંસ્કૃતિક પ્રોગ્રામ છે, જેમાં નૃત્ય નાટિકા છે, જેમાં બાળાઓ સરસ મજાનું સાંસ્કૃતિક નૃત્ય કરશે. સાથે બીજા દિવસે અઠ્યાવીસ તારીખે સાહિત્ય રંગરથ સાહિત્ય નાટક એકેડમી ગાંધીનગરના સહયોગથી ભવ્ય લોક ડાયરાનો કાર્યક્રમ છે. તેમજ ઓગણીસ તારીખના રોજ શ્રીનાથજી ભગવાનનો સત્સંગ કાર્યક્રમ છે ત્રિકોણબાગ ચોકમાં, શ્રીનાથજી પધાર્યા ચોકમાં, એ મુજબનો એક સરસ મજાનો કાર્યક્રમ છે. સાથે સાથે શનિવાર ત્રીસ આઠના રોજ નાના બાળકો માટે શ્લોક સ્પર્ધા રાખેલ છે. નાના બાળકોને એના ધર્મનો ખ્યાલ આવે, શ્લોકની જે છે બોલે અને એને બધાને આપણે ગિફ્ટ આપીએ એવું આયોજન છે. તે દિવસે સાંજે નાના બાળકોનો ડાન્સ ટેલેન્ટ શો છે.
સાથે એકત્રીસ આઠના રોજ રવિવારે શ્રી મેહુલભાઈ રવાણી છે તેની તેરી ભક્તિ તેરી મહિમા નામનો પ્રોગ્રામ રાખેલ છે, એ ભક્તિસભર કાર્યક્રમ છે. સાથે સાથે એક તારીખ એક નવના રોજ હાસ્યનું વાવાઝોડું અને બે નવના રોજ મંગળવારે રુચિર જાની દ્વારા ભવ્ય ક્રાંતિ બેન્ડ શોના જે કોલેજના બાળકો છે એ દેશભક્તિના ગીતો ગાશે. આ સાથે ત્રણ નવના રોજ બુધવારે ભવ્ય લોક ડાયરો છે, જે વિશાલભાઈ વરુ દ્વારા પ્રસ્તુત કરવામાં આવશે. તેમજ ચાર નવના રોજ રામ નામ કે હીરે મોતી, આ કાર્યક્રમની અંદર ભવ્ય રામ દરબારનું આયોજન કરેલ છે. સાથે પાંચ નવના રોજ જાહેર જનતા માટે સત્યનારાયણ દેવની કથા છે. આમાં સમગ્ર જાહેર જનતાને પધરાવા મળવા મળતો છે. તેમજ પાંચ નવના રોજ જાહેર જનતા માટે દાંડિયા રાસનો કાર્યક્રમ છે. આપને જણાવી દઉં કે રાજકોટના જે Trikonbagh ચોકના પંડાલમાં જે દાંડિયા થતો હોય છે, પહેલો વન ડે ત્યાં થતો હોય છે. આમાં લોકો દુંદાળા દેવના સાનિધ્યમાં રમે, આનંદ કરીને બધાને ઇનામો આપી અને પ્રોત્સાહિત કરતા હોય છે. સાથે બીજે જ દિવસે છ નવના રોજ પૂર્ણાહુતિ કાર્યક્રમ દસ ત્રીસ વાગે અને સાડા બાર વાગે પ્રોસેસન કાઢી ટૂંકમાં ખોખરદર નદી તરફ અમે પ્રયાણ કરતા હોય છે. એમાં પણ અમને કોર્પોરેશન અને પોલીસ કંટ્રોલ દ્વારા અમને સહયોગ મળતો છે. આ કાર્યક્રમોની અંદર અમે લોકોએ લોકોની હેલ્થ માટે આપને જણાવીએ તો રવિવારે અમે લોકોએ બ્લડ કેમ્પ રાખેલ છે. બ્લડ કેમ્પની અંદર અમને લોકોને ખાસ કરીને એકત્રીસ આઠના રોજ બ્લડ કેમ્પમાં સાથે વોકાલ હોસ્પિટલના સહયોગથી બધાને હેલ્થ ચેકઅપ માટેનું પણ ફ્રી ચેકઅપનું આયોજન રાખેલ છે. થેલેસેમિયાના બાળકો માટે ફ્રી ચેકઅપ માટેનું આયોજન છે અને બ્લડ માટે લોકો બ્લડ આપી શકે કોઈ પણ, અને થેલેસેમિયાનું ચેકઅપ ફ્રી કરી આપશે અને વોકાલ હોસ્પિટલનો સહયોગ મળશે એમાં. હું આપને જણાવી દઉં કે Trikonbagh Ka Raja છે એ ગણપતિની સ્થાપના જ માનતાથી કરેલી છે. અમારી એક માનતા પૂરી થતા એ મન્નતના ગણપતિ તરીકે પ્રચલિત છે. સત્યાવીસ વર્ષ પહેલા અમારી એક મન્નત પૂરી થઈ હતી, ત્યારબાદ આ ગણપતિ અમે સાર્વજનિક જાહેર કરેલ છે. આ કોઈ અંગત ગણપતિ નથી, સાર્વજનિક ગણપતિ છે. એટલે Trikonbagh Ka Raja સાર્વજનિક ગણેશ મહોત્સવ સમિતિ એનું નામ છે. અને એના હિસાબે લોકો શાંતિથી પૂજા કરે, દાદાને કાલાવાલા કરે, લોકોની માન મર્યાદા જળવાઈ રહે એવી અમારી સુંદર વ્યવસ્થાઓ છે. અને લોકોની ગામડેથી, શહેરોથી, અનેક જગ્યાએથી માનતા પૂરી થાય છે એવા અનેક દાખલા છે. લોકોના મુખેથી એવું સંભળાય છે કે અમારી મન્નત પૂરી થાય છે, એટલે લોકો એ કહે છે કે Trikonbagh Ka Raja એ મન્નતના ગણપતિ છે. બીજી વાત કરીએ કે Trikonbagh Ka Raja શા માટે લોકો એકવાર અચૂક દર્શન કરવા આવે છે? એટલા માટે કે ત્યાં જે અમારી વ્યવસ્થા છે એક સોલિડ વ્યવસ્થા હોય છે, સરસ મજાની સુરક્ષા હોય છે, તેમજ કોઈ પણ ક્ષેત્રે કોઈ ક્ષતિ ન રહી જાય એનું અમે ખાસ ખ્યાલ રાખીએ છીએ. બીજી કે જનતા અમને બહુ સપોર્ટ કરે છે. રાજકોટની અને સૌરાષ્ટ્રની જનતા સ્વયંભૂ લાઈનમાં ઉભી રહે છે. ત્યાં અમારે કોઈ ગાર્ડ કે ચોકીદાર ઉભા નથી રાખવા પડતા. લોકો સ્વયંભૂ લાઈનમાં ઉભા રહીએ, લોકો પોતાના દાદાને મળે યા ભગવાનની પોતાની પૂજા કરે, ત્યાં કોઈ પ્રકારના ચાર્જ કે એનું કાંઈ હોતું નથી. સરસ મજાના પંડિતજીઓને સરસ મજાની પૂજા કરાવી દઈએ, આરતી કરી દઈએ, અને લોકોના ગણપતિ પોતાના પોતિકો આયોજનો એવું ફીલ થાય છે. સાથે સાથે અમે ઘણા છેલ્લા વર્ષોથી અમે એક કરોડનો વીમો પણ ઉતરાવીએ છીએ. ફાયરની અમે સંપૂર્ણ વ્યવસ્થા રાખતા હોય છે, તમામ સરકારી નિયમોને ફોલો કરતા હોય છે અને જનતા અમને બહુ સપોર્ટ કરતી હોય છે. એના માટે અમે જનતાના અમે આભારી છીએ.